ઉપાડ્યા, સંક્રમણ કરાવ્યું, બરોબર ને? ઘણું બધું કરાવ્યું. અને શું કર્યું પેલા આપણે સવારમાં? એ બધું કરીને અલ્પાહાર કર્યો ને? કેટલાય અલ્પાહાર કર્યો કે કેટલાય હટી હટીને ખાધું? હે, માપે માપે જમ્યા કે બહુ જ જમ્યા, પેટ એકદમ ઓલું થવા માંડે એમ? માપે માપે. ખબર હતી બપોરે શ્રીખંડ ખાવાનું છે એમ? હે, એટલે જગ્યા નથી રાખી ને? નહીં, બરોબર. ફરવા જવાનું હોય તો 4 વાગે ઉઠવાનું હોય. ફરવા જવાનું હોય આપણે તો સવારે કદાચ 3-4 વાગે ઉઠવું પડે, તો ઉઠી શકાય કે ન ઉઠી શકાય? બાળકો બધાય ઉઠી શકાય ને? અને ઘણીવાર ભણવા જવાનું હોય અને મંદિરે કેટલા વાગે દર્શન કર્યા પેલા બધાય? બહુ સરસ, બહુ સરસ. હાલો, મંદિરનો ખરેખર મતલબ શું થાય? ભગવાન તો બિરાજે જ છે, એના આપણે દર્શન કર્યા સરસ રીતે, પણ મનની અંદર જવાનું. ક્યાં જવાનું? મનની અંદર. ભગવાન ખરેખર ક્યાં બેઠા છે? આપણી અંદર છે કે બહાર છે? અંદર. બધાને અનુભવ થાય છે એનો? હે, શું અનુભવ થાય ભગવાન અંદર બેઠા હોય તો? કોઈ કહેશે? શરમાવાનું કાંઈ નથી, આપણા ગુરુજી બેઠા છે અને આપણે મંદિરમાં બેઠા છે. હે, આપણે બોલતા શીખશું, સવાલનો જવાબ દેતા શીખશું ને સવાલ પૂછતા શીખશું ને તો જ આપણે આગળ વધી શકશું, બરોબર ને સ્વામી? ખરેખર હો, બસ આપણે હાવ સિમ્પલ સવાલ છે, સિમ્પલ જવાબ છે. હે, અનુભવ થાય ભગવાન અંદર બેઠા એનો? કોણ જગાડે સવારે? મમ્મી કે ભગવાન? ભગવાન. વાહ ભાઈ વાહ. મમ્મી તો એક માધ્યમ છે, એ આપણા ભગવાન જ છે મમ્મી પપ્પા, પણ જગાડે તો કોણ છે આપણે? ભગવાન જ જગાડે આપણને. બીજું, અત્યારે બાળકોની મૂળ સમસ્યા શું છે? કેટલાને મોબાઈલ વગર જમવાનું હાલે? હાથ ઊંચો કરો જોઈએ. સાચે સાચું હો, મોબાઈલ ન જોઈને જમી લે એવા છે બધાય? ના, એ સાચું કહેવાય ભાઈ, હિંમત કરીને આખી સભામાં જો એને નથી ઊંચો કર્યો. જોવો પડે ને મોબાઈલ કે ન જોવો પડે? એટલે એમ સાચું બોલવું એ બહુ મહત્વનું છે ભાઈ. બધા ઊંચો કરે એટલે ઊંચો કરી દેવું નથી. અને અહીં કઈ સ્વામી નોંધ નથી લેતા કે પછી તમને બોલાવશે બધાને. હા, ખોટો નહીં કરવાનો. જો બાળ શિબિર હુકામાં થાય છે કે બાળકો આપણા રાષ્ટ્રનું ભવિષ્ય છે, બરોબર ને? બાળકો આપણા દેશનું ભવિષ્ય છે. હાથ નીચે રાખી દઈએ આપણે, સમજી ગયા? બાળકો આપણા દેશનું અને રાષ્ટ્રનું ભવિષ્ય છે, એટલે બાળ શિબિર થાય છે. અને આપણે બધાય એટલે સંસ્કારનું સિંચન ને એના માટે બધી આ શિબિર રાખે છે. આ તમારી આ શિબિર કરવા માટે આ સ્વામી બધા લગભગ બ્રહ્મ મુહૂર્તથી જાગતા હશે. તમે બધા 6-5 વાગે આવ્યા, બરોબર ને?